આમ આપણે નીકળી કમદો ખાવા જઈએ. ખાવાના તારે કમદો ભાઈ?
નો.
અરે હેડ નહીં ખાવું, બે ડુંગરમ ખોલીએ બે. તો હેડો ગાઈસ, આપણે જઈએ કમદો ખાવા. તમે તમે હું કાઢ લે, પણ અમે ખાઈએ, બરોબર ને ભાઈ?
ગમે.
ચલો
એ મેં નહીં આવતો, હું પાછો રામ કાઢ જણ.
હેડો. હા હેડ, એક નહીં કપાય વિડીયો બીડીયો કશી કપાય. તાર હું કેવું હે બન? એ મિસ્ટર, તાર હું કેવું?
हमारी टीम हमारी टीम एक बाइला है जो उसका नाम सचिन है।
और ये बाय ये रहा
मेल दे पासो।
આઈ જાય. ઓય વચ્ચે જવાનું ને. ચાલ હેડો, એ કમદો ખાવા હેડો હેડો હેડો. એ તારું કોઈ કેવું
મારા લબડે કેવું?
બોલ બોલ બોલ. એ આપણે વિડીયો ઉતારવા આયા હતા, ખબર હતી ને કિશન ને?
હા,
આવે પેલા ખાસા બધા ભેગા થઈને આયા.
સર મર્ડર કરી નાખી કોણ?
હા, મર્ડર કન્યા છે. એ વિડીયો ઉતારે તો અસલીમાં તો કન્યા છે લોને.
એ હોય સોતું ઈ હોય.
ઈ તો
તમને તો હોય ઉપર.
લેડો તો જઈએ હેડો, તો ઉપર જઈએ હેડો લેડો.
મસ્ત.
એક ભાઈ ના બ્લોગ ચાલુ હે કે ભાઈ આઈ રહ્યા હમણાં વિડીયો ચાલુ કરતા, મારો વિડીયો ચાલુ.
હા, તો વ્લોગ ચાલુ છે.
જવા જવા મારો
હા હા, મારો વિડીયો ચાલુ છે.
તો ગાઈસ મજા તો નહીં આવી, ખાલી ફરવા જ આયા હતા અમે તો.
લોક ખોલી આલો સાહેબ.
ગાઈસ, તમે જોઈ શકો છો.
સાહેબ લોક ખોલી આલો.
પછી કમદોવા ખાવા નહીં તો કે આ બધા ના કોઈ તો મને બીક લાગે એટલે આખો જવું નહીં.
એ સાહેબ, લોક ખોલી આલો ને ફોન નું, મોબાઈલ નું.
હેઠ હેઠ બોલો કોનું હું લાવ, હું ખોલી દેલું. આઈ લો, તમારે બ્લોગ ચાલુ કરવું હત્યા ઓલી પર ચડી જાય ના કરતા તું ચડી જા.
હા, હું એ ચાલુ કરું.
નહીં, અમે તો મોહનીમાં ચો તો વાર હું કે અમે તો મોહની
ના, નહીં જવા.
હેલો ગાઈસ, અમે વિડીયો બનાવવા આવ્યા હતા પણ યાર અમારી
તાણ પછી તારી ખાસ બોલ ના, એ તો હું ગાડી હન તારી ગાલી ત્યાં તો. એટલે આપણે વિડીયો બનાવવા આવ્યા હતા તો નહીં હત્યા એ વટી
વિડીયો ચાલુ કરીને બોલું
આપણે તપી ગયા હતા ને, તપી ગયા હતા ખબર?
હે હા હન થઈ ગયા હતા આપણે તો બાઈક માં ગાલી દીધી નથી એની.
બાઈક વગર.
તો ગાડી કે નીકળી કરી.
આમ તો ઘેર જઈએ ને આપણે
યસ,
ના કેરીઓ ખાવા ગમે તે.
શું કે દેખા જવાનું? આ હમણાં કર્યું ને એવું એવું કરે તમે.
હા હા, નહીં કરીએ.
હું તો
કેરીઓ ખાવા ગમે.
ચોકરી ગઈ હતી.
પછી બોલો.
આ લબડી કેરીઓ, આ લબડી કેરીઓ.
હા.
અરે હા, બતો ક્યાં ગયો?
અમે ગાય કે જવું હોણો હમણાં કેરીઓ ખાવા
હેડો,
ચીપા જઈએ પણ
ખબર નહીં અમે ચો જોઈએ.
વગેરે ખાલી ના નહીં આપણે.
હમ
એ ગાય દાદા આઈફોન મળી ગયો તો એટલે આ તો વિડીયો ઉતારી દીધો. હવે કેવું લાગે એમ આ ભાઈનો આઈફોન કેટલામાં લાવ્યા હતા ભાઈ તમે?
પચીસ હજાર.
પચીસ હજારમાં ચાર્જિંગ જબરું હેડ એવું એમ.
હમ હા,
અમે યાર અમારા તો ચોક હતા, અમે ચોલ આપતા તમારે સારું હે કમાવું પડે, વાત હાચી.
કમાવું પડે યાર, કમાવું પડે. હા,
અમે ચોક નોકરી જઈએ ત્યાં આમ લાવીએ, બીજું શું જાણે એ જ થાય.
હમ
એટલે એટલા કરવું પડે એમ.
છોકરાઓ આઈફોન વાપરી છે.
એ તો આઈફોન તો વાપરું જ નથી. તમારી વાત નહીં થઈ ગયા. પહેલી વાર હાથમાં આવવા મળ્યો પાછો.
હમ
ના, હું કોઈ દને કોઈને ફોન આપવા વાળું નહીં.
હમ
એ નહીં, આપણે તો સાદો એન્ડ્રોઈડ હે ભાઈ.
હા.
એટલે કરે આયલો પકડો ચાલુ.
બસ એટલે વચ્ચે સાથે.
હમ તેરી માં કાપો
લે જગ્યા કર ઢેડ તું તાર ટોકી પર આવવું પડે.
ચાલ સ્ટેરિંગ પર બેસી ગયા.
અરે ખબર ન કોઈ તો ભૂત આવા યાદ રાખજો.
મારો ખેડો રે ચાલ જઈ ગયો જઈ ગયો. એ એટલી બધી ધની સુધી ગાડી મારી નાખવાની વાત. એ કદીક પાસો બે, કદીક પાસો બે યાર, કદીક પાસો બે. વન કિક જ ની વાજે વણ હાલ કે તું જોજે હમણાં તાણી. એ જો હું ના નથી કેતો.
ગાઈસ,
ગાય પોસણા પોસ સણા ની પોસ જણા થઈ દે. હેલો ગાઈસ,
વાસણ આવે તને.
એ ખાડા રાખ રાખ તે બધે માં જવા દે છે મારા કોણ અવળું થવા લે જવા દે કે થની નીકળી જાય એના કરતા ચાલે.
જો
પેલા બે બાઈક લઈને નાહી જાય, મને ખબર. હો, રાગરેક જવું પડે યાર. કોઈ બોલવું તારે ચેનલ વિશે ભાઈ બન?
ભાઈબંધ, ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો બધા, લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરજો, સપોર્ટ કરો ભાઈને.
હા, પછી હા હા, એમ તો આપણે વિડીયોમાં વીસ વીસ તો આવતા નહીં પણ એમ.
પણ તો તમે થોડો સપોર્ટ કરો તો સારું છે.
હા, એમ મારો ભાઈ બોલો, તમે તારે કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, વીડિયો લાઈક કરી દેજો અને વીડિયો આખો જોઈ લેવાનો તમારે ને.
હમ
હા, બરોબર. લેડો રે.
ચાલો.
ચાલે ગાઈસ, ફરી બેસી ગયા.
ઓ બતાઈ રહ્યા છે આમી છે ને કે પાછી.
રાગ આવી એ પાછો ડાલો આવે તેમ તેમ જવા દે રે. ઓલે પછાડી ધક્કો આવે છે. બસ બસ, કમ દો કમ દો પેલા
ગુદો ગુદો.
એ આબુ સ્ટેરિંગ બેટર રહી જવું ખા.
લ્યા પડી અમે જના જંગલ.
હે કોઈ નહીં જો ગાઈસ, વિડીયો આટલે પૂરો કરીએ આપણે.
હા, હેડો. ચાલ.
ગાઈસ, વિડીયો ઉતાર નહીં, મોબાઈલમાં ચાર્જિંગ ઓછું. આ તો મફત છે, આજ મળી જતી.